ધાબા લીકેજનો પ્રોબ્લેમ છે, 100% ગેરંટી. જાઓ, તમારા ધાબામાંથી પાણી આવતું બંધ થઈ જશે જશે. વરસાદ ચાલુ થઈ ગયો અને ટીપાઈ પડવા માંડ્યા. જલ્દીથી ટબ લેતી આય, નકર આ પાછો બેડ બગડશે ને તો બીજો ખર્ચો આવશે. જલ્દી ટબ લેતી આય.
કેટલા ટાઈમથી કીધું, આ રૂમમાં પાણી પડે છે, વોટરપ્રૂફ કરાવતા જ નથી. કેટલી વાર કીધું, આ વરસાદે ચાલુ થઈ ગયો.
તમારે પણ જો ધાબા લીકેજનો પ્રોબ્લેમ હોય, ઘરમાં પાણી આવતું હોય અને વારંવાર ખર્ચા કરાવીને થાકી ગયા હોય તો 100% ગેરંટી. 10 વર્ષ સુધી તો કંઈ થતું જ નથી આનાથી. 5 વર્ષની તો આ ભાઈ પોતે ગેરંટી આપે છે કે તમારે કોઈ પણ જાતનું પાણી પડતું હશે તો તે પાણીનું લીકેજ બંધ થઈ જશે. અને આનો આપણે એક્ઝામ્પલ મારા ઘરથી જ લઉં છું. મારા જ ઘરે કામ ચાલુ છે. મારા રૂમ અને રસોડા બંનેમાં પાણી પડતું હતું અને દરેકના ઘરે મોસ્ટલી સમસ્યા થતી હોય છે, પાણી પડતું હોય છે ચોમાસામાં અને વાવાઝોડું ગમે ત્યારે આવે, અચાનક વરસાદ આવી જાય એટલે આ એવા કેમિકલથી કામ કરે છે કે જે તડકાની અંદર પણ એની જે આવરદા હોય છે તેને નુકસાન નથી કરતી. એવું સરસ મજાનું અને ઘણા વર્ષોથી, મારા ખ્યાલથી 13 વર્ષથી આ લોકો આ વ્યવસાયમાં છે અને ઘણા લોકોના કામ કર્યા છે અને બધાને સંતોષકારક કામ કરી આપ્યું છે. ગેરંટી આપે છે કે તમારા ધાબાની અંદર કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય લીકેજના, તેનું કામ
તો પછી છે ને એકદમ જોરદાર અને કામનો વિડીયો. આ ફેબ્રિક ગ્લાસ વૂલથી બને છે, તેનાથી વર્ષો સુધી તડકામાં રહેવા છતાં પણ આને કોઈ પણ જાતની અસર થતી નથી અને જે કેમિકલથી તે લોકો કાપડ લગાડે છે તેનાથી સંપૂર્ણપણે WATERPROOFING થઈ જાય છે, જેથી તેની આવરદા ઓછામાં ઓછા 10 વર્ષ અને 5 વર્ષની તો ગેરંટી આપવામાં આવે છે. આ સિવાય પણ પતરા ટાંકીમાં પણ લીકેજ હોય તો પણ સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. આવા જ વિડીયો જોવા માટે આપણે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.